Bharuch શહેરમાં 250 વર્ષથી ઉજવાતા મેઘરાજાના મેળાનો આજથી પ્રારંભ થયો હતો.
ભરૂચમાં ઉજવાતા મેઘરાજા અને છડી ઉત્સવનો આજથી પ્રારંભ થયો છે. મેઘરાજા અને છડીનો પૂજા અર્ચના કરીને વરસતા વરસાદમાં છડીદારોએ છડી ઝુલાવી હતી. સમગ્ર ગુજરાતમાં માત્ર Bharuch શહેરમાં ઉજવાતો મેઘરાજા અને છડી નોમના ભાતીગળના મેળાની શ્રાવણ વદ સાતમના દિવસથી મેઘમહેર સાથે શરૂઆત થઈ છે. જાદવ સમાજના લોકોએ મેઘરાજા અને છડીની પૂજા અર્ચના કરી છડીદાર ભક્તોએ છડી ઝુલાવી હતી, જે જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આશરે 250 વર્ષથી આ મેઘરાજા અને છડી ઉત્સવની ભરૂચમાં ઉજવણી થાય છે, ત્યારે ગુજરાતભરમાં ઠેર ઠેર ઉજવાતા મેળાઓ પાછળ કોઈક ને કોઈક પ્રકારની દંતકથાના આધારે પ્રતિ વર્ષે મેળો ઉજવાતો હોય છે. પરંતુ ગુજરાત રાજ્યમાં એકમાત્ર ઐતિહાસિક Bharuch શહેર ખાતે છડી અને મેઘરાજાનો ઉત્સવ ભારે ધામધૂમથી ઉજવવામાં આવે છે. Bharuch શહેરમાં 250 વર્ષ એટલે કે 2 દાયકા ઉપરાંતથી સમસ્ત ભોઈ સમાજ દ્વારા મેઘરાજા ઉત્સવ અને ભોઈ અને ખારવા સમાજ દ્વારા ઐતિહાસિક છડી ઉત્સવ ઉજવાય છે. આ મેળા સાથે અલૌકિક અને અવિશ્વસનીય ગાથાઓ સાથે અદમ્ય શ્રદ્ધાથી જોડાયેલું છે. Bharuch શહેરમાં વસતા જાદવ સમાજ દ્વારા શ્રાવણ વદ સાતમથી દસમ સુધી ઉજવાતો મેઘરાજા ઉત્સવ સાથે પ્રાચીન કાળની દંતકથા વર્ણવાયેલી છે. આ દંતકથા મુજબ પ્રાચીન કાળમાં યાદવ વંશની ભોઈ જાતિ જાદવ જ્ઞાતિ કુરજા બંદરે દરિયા કિનારે માલ સામાનની હેરાફેરી કરતી હતી, જેમાં છપ્પનિયા દુષ્કાળમાં લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. જેથી તે સમયે જાદવ સમાજના લોકોએ મેઘરાજા એટલે જળ દેવતાની પ્રતિમા બનાવી તેની પૂજા અર્ચના કરી અને જો જળ દેવતા પૃથ્વી ઉપર મેઘમહેર ન કરે તો ભોઈ સમાજના વડવાઓએ મૂર્તિને નષ્ટ કરવાની ઘોષણા કરવા સાથે જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાવા સાથે જળ દેવતાએ મેઘમહેર કરી હતી. ત્યારથી દર વર્ષે અષાઢ વદ અમાસની રાત્રે જાદવ સમાજ દ્વારા નર્મદા નદીની માટીમાંથી મેઘરાજાની પ્રતિમા બનાવવામાં આવે છે અને તેના ઉત્સવ મેળાના સ્વરૂપમાં શ્રાવણ વદ સાતમથી દસમ સુધી લાખો માનવ સમૂહ વચ્ચે શ્રદ્ધા અને ભક્તિ રૂપે ઉજવવામાં આવે છે. આ મેળો મેઘમહેર કે મેઘરાજાના મેળા તરીકે ઓળખાય છે. તેની પૂર્ણાહુતિ દસમના દિવસે મેઘરાજાની પ્રતિમાને સાંજે નર્મદા નદીના પવિત્ર જળમાં વિસર્જિત કરીને કરવામાં આવે છે. જ્યારે ભોઈ અને ખારવા લોકો ઘોઘારાવનો શિષ્યો પણ છડી ઉત્સવ ઉજવે છે. ભરૂચમાં સાતમના દિવસે જાદવ સમાજની છડીદારોએ છડીનો પૂજા અર્ચન કરીને વરસતા વરસાદમાં પણ છડી ઝુલાવીને શરૂઆત કરી હતી. આ છડી આશરે 30 ફૂટ લાંબી વાંસમાંથી બનાવવામાં આવે છે. આશરે 80 કિલો જેટલી તેનું વજન હોય છે. આ છડીમાં વાંસની ટોચ ઉપર 2 ફૂટ વ્યાસના શંકુ આકારના નેતર કે વાંસની સળીઓમાંથી બનાવેલ ચામર, ચામરની વચમાં નાની ધજા રાખવામાં આવે છે. ચામર તથા છડીને સુશોભિત કરવામાં લાલ કસુંબી કે લાલ રેશમી કાપડ વીંટવામાં આવે છે. લાલ કાપડ પર જરીકામ કરવામાં આવે છે. આ છડી સાતમથી દસમ સુધી 3 દિવસ ઝુલાવવામાં આવે છે. ઢોલના તાલ પ્રમાણે છડીદાર છડી ઝૂલવે છે. આખી વજનદાર છડીને એક જ હાથ ઉપર કે ખભા ઉપર, દાંત ઉપર કે કપાળ ઉપર મૂકીને પણ ઝૂલવે છે. દસમને દિવસે ભોયવાડ અને ખારવા સમાજની છડીઓનો ભેટો કરાવીને બંને છડીઓને ભેટાવે છે. શહેરમાં બે છડીઓના સમન્વયથી મેઘરાજાની શોભાયાત્રા નીકળે છે. આ મેઘમેળામાં રાજ્યમાંથી 4 દિવસ લોકો મેળાની મજા માણવા ઉમટે છે. જેમાં સૌપ્રથમ લોકો મેઘરાજાના દર્શન કરી છડીદારો દ્વારા ઝૂલવાતી છડી નિહાળી સોનેરી મહેલથી પાંચ બત્તી સુધી ભરાતા મેળાની મજા માણતા હોય છે. પરંતુ હાલમાં હવામાન વિભાગે આપેલી આગાહી મુજબ સવારથી મેઘરાજા વરસતા હોય મેળાની મજામાં નજર લાગી હોય તેમ લાગી રહ્યું છે.